સ્વરાજ ટ્રેક્ટર વેચવાનું છે વ્યાજબી ભાવે અને ફૂલ જવાબદારી સાથે મળી જશે. ઘર ઘર આખું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં, સાવ ઓછું ફરેલું, એકાથે ભરેલું ઓરિજિનલ ટ્રેક્ટર. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી ડિટેલ મળી જશે, વીડિયો પૂરો જોતા રહેજો. વીડિયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વીડિયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. આઈસર ટ્રેક્ટર છે, Eicher ત્રણસો અડસઠ, તમે વીડિયો અંદર જોઈ રહ્યા છો. સિલ્વર કલરમાં ટ્રેક્ટર, ન્યૂ મોડલ, બે હજાર ઓગણીસના મોડલનું ટ્રેક્ટર અને પાંચમો મહિનો, એક જ હાથે ચાલેલું અને ફૂલ સાચવેલું, આખું ઘર ઘરાવ, ખેતી કામમાં ઉપયોગમાં લીધેલું આ ટ્રેક્ટર. એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા. ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી સાથે મળી જશે આ ટ્રેક્ટર. ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વીડિયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, વીડિયો અંદર તમે જોઈ રહ્યા છો. ટાયર પણ એકદમ ન્યૂ કન્ડિશનમાં જોવા મળશે અને સેકન્ડ ઓનર ટ્રેક્ટર, ટોટલ જવાબદારી, ઘર ઘરાવ આખું ટ્રેક્ટર, ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ, પેટી પેક આખું ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારની છેડછાડ કરેલી નથી, આખું ઓરિજિનલ કંપની કન્ડિશનમાં. કિંમતની વાત કરું તો ચાર લાખ પચીસ હજારમાં ટ્રેક્ટર વેચવાનું છે. કિંમત અંદાજિત છે, ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, ટ્રેક્ટર તમને તાલુકો જિલ્લો અમરેલી અને માગવા પાલ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળી જશે. નવ્વાણું જીરો બેતાલીસ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.